Bodeli live crime file એપિસોડમાં આપનું સ્વાગત છે. બોડેલી પાસે મળેલ રોડધાના યુવાનના મૃતદેહનો મામલો. પચીસ ગામ પાસે મળેલા મૃતદેહના પોસ્ટમોર્ટમમાં સુખરામ રાઠવાનું મર્ડર કરાયાનો ખુલાસો થતાં ચકચાર મચી ગઈ છે. ગળે ટૂંપો દઈ માથામાં ગંભીર ઈજાઓ કરવામાં આવી હતી. એક લાખ રૂપિયા જેટલી રકમની લૂંટના ઈરાદે કમકમાટી ભરી હત્યાને અંજામ આપવામાં આવ્યો. બોડેલી તાલુકાના પચીસ ગામની સીમમાં પાંચ સપ્ટેમ્બરના રોજ કવાંટ તાલુકાના રોડધા ગામના સુખરામ રાઠવાનો મૃતદેહ મળી આવ્યો હતો. આ બનાવની તપાસમાં પોલીસ દ્વારા મૃતદેહનું વડોદરા એસએસજી હોસ્પિટલમાં પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પોસ્ટમોર્ટમમાં સુખરામ રાઠવાનું મર્ડર કરાયાનો ખુલાસો થયો હતો. બોડેલી પોલીસે અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ કરી મર્ડરનો પણ ચાર્જ લગાવવામાં આવ્યો છે અને તે દિશામાં તપાસ પણ હાથ ધરવામાં આવી છે. કવાંટ તાલુકાના રોડધા ગામના ચોવીસ વર્ષના યુવાન સુખરામભાઈ હરલાભાઈ રાઠવા બોડેલીની કોઈ ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા. ફાઇનાન્સની સાથે સંકળાયેલી આ કંપનીના કામે તેઓ પાંચ સપ્ટેમ્બરના રોજ બોડેલી તાલુકાના પચીસ ગામ વિસ્તારમાં તેઓ દ્વારા પૈસા જે કલેક્શન કરવામાં આવે છે તેને કલેક્શન માટે ગયા હતા. તે જ દિવસે તેઓના મૃતદેહ સંદિગ્ધ હાલતમાં પાણીમાં પડેલો મળી આવ્યો હતો. ગરનાળું છે ત્યાં પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો હતો અને પ્રારંભિક તપાસનો આરંભ કર્યો હતો. તપાસ દરમિયાન મૃતદેહને વડોદરા એસએસજી હોસ્પિટલમાં મોકલી અપાયો હતો. પેનલ પોસ્ટમોર્ટમ ફોરેન્સિક ટીમની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવતા પોલીસને મરનારનું ગળું દબાવવામાં આવેલું હોવાનું અને માથામાં ઈજા કરી હોવાનો રિપોર્ટમાં માહિતી મળી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે પોલીસે મર્ડરનો ગુનો દાખલ કર્યો હતો. સુખરામ રાઠવા પાસે એક લાખ રૂપિયા ઉપરાંતની રકમ હતી તે સમયે, જેથી લૂંટના ઈરાદે મર્ડર કરવામાં આવ્યું હોવાની દિશામાં બોડેલી પીઆઈ વાઢેરે તપાસ હાથ ધરી છે. પોલીસે અકસ્માત મોતની તપાસના સ્થાને મર્ડર દાખલ કરી છે અને એકસો ત્રણ એક, ત્રણસો નવ છ એવી બે કલમો ઉમેરી છે.